નમસ્કાર મિત્રો, GTV સ્માર્ટ CNG ગોતા અમદાવાદની અંદર આપણું સ્વાગત છે. અને ગાડી રવિવારનો દિવસ છે આજે, અને રવિવારના દિવસે કામનું જે અ, જે હોય છે, ટ્રાફિક જે છે એ વધારે રહેતી હોય છે. એક બે ગાડીઓ ફિટિંગમાં આવી ગયેલી છે. ફ્રોન્ક્સ જે છે, ન્યૂ મોડલ ફ્રોન્ક્સ છે. ફ્રોન્ક્સની અંદર જે CNG કીટનું આપણે ઇન્સ્ટોલેશન થઈ ગયેલું છે. કિયા જે છે, કિયામાં પણ CNG કીટનું જે છે ઇન્સ્ટોલેશન આપણે કરી દીધેલું છે. બીજી એક ગાડી જે છે આપણી પાસે સ્વિફ્ટ ડિઝાયર છે, બીએસ ફોર મોડલ છે અને એની અંદર પણ CNG કીટનું આપણે ઇન્સ્ટોલેશન ચાલુ છે. પ્લસ એક ગાડી આપણી પાસે વેન્યુ છે અને ન્યૂ બ્રાન્ડ વેન્યુ છે. એક જ દિવસ થયો છે ગાડી લીધેલાનો અને બીજે જ દિવસે નેક્સ્ટ ડે આપ જોઈ શકો છો કે ગાડીની હજી ખાલી પચાસ જ કિલોમીટર ચાલેલી છે અને ન્યૂ ગાડી છે. કાગળ પણ હજી અ, ગાડીના નીકળ્યા નથી. માત્ર પચાસ કિલોમીટરે ગાડી આપણી પાસે જે છે એ ફિટિંગ માટે આવી ગયેલી છે. એટલે એ સિવાય પણ આપણી પાસે બીજી જે છે એ કિયા ગાડી છે. એમાં પણ અત્યારે સીએનજીનું જે છે ઇન્સ્ટોલેશન ગાડીની અંદર ચાલુ થઈ ગયું છે. ત્યારબાદ એક બીજી ગાડી છે જે છે આપણી પાસે વરના. વરના જે છે ન્યૂ મોડલ છે અને એની અંદર પણ CNG કીટનું ઇન્સ્ટોલેશન ચાલુ થઈ ગયું છે. અ, વરના પણ એકદમ ન્યૂ બ્રાન્ડ ગાડી છે. આપ જોઈ શકો છો કે ન્યૂ ગાડીની અંદર અ, માત્ર બસો કિલોમીટર ચાલેલી ગાડી છે અને ન્યૂ બ્રાન્ડ ગાડીની અંદર પણ કીટનું જે ઇન્સ્ટોલેશન આપણે ત્યાં ચાલુ થઈ ગયું. ફ્રેશ ગાડી છે. કાગળ પણ ગાડીની અંદર જે છે હજી નીકળ્યા નથી અને ગાડીનું જે ઇન્સ્ટોલેશન આપણે ત્યાં ચાલુ થઈ ગયું છે. બધી પ્રીમિયમ ગાડીઓ છે અને પ્રીમિયમ ગાડીઓની અંદર જ્યારે ફિટિંગ થતું હોય છે એ પ્રીમિયમ ફિટિંગ થતું હોય છે, પ્રીમિયમ જે ગાડીની અંદર ઇન્સ્ટોલેશન જે થતું હોય છે અને પિકઅપ પરફોર્મન્સ જે ગાડીની અંદર ખાસ નીકળીને આવતું હોય છે. પ્રીમિયમ ગાડીની અંદર અ, ગાડી આપણે જ્યારે બી સારી લીધી હોય છે, પ્રીમિયમ લીધી હોય છે અને બે પૈસા બચાવવા માટે કોઈ લોકલ જગ્યાએથી ક્યારેક કીટ લગાડવામાં આવતી હોય છે ત્યારે એ ગાડીની અંદર ખૂબ અ, ખરાબ થતો હોય છે. ગાડીનું જે પરફોર્મન્સની વાત કરતા હોય છે, ક્યાંક ને ક્યાંક આપણું ડાઉન થતું હોય છે. માટે જ્યારે બી ગાડીની અંદર કીટ લગાડો તો બે જગ્યાએ ચેક કરો, વિડીયો જુઓ, અ, બંનેના ફરક જુઓ અને ત્યારબાદ જે છે કોઈ ડિસિઝન આપણે ગાડીની અંદર લેવું જોઈએ. ન્યૂ ગાડીની અંદર જ્યારે બી ફિટિંગ થતું હોય છે ત્યારે ગાડીની અ, જે છે એ સેફટીને ખાસ ધ્યાન રાખવામાં આવતું હોય છે. ગાડીનું જે છે એ સ્ક્રેચીસ ના પડે એના માટે ખાસ ધ્યાન રાખવામાં આવતું હોય છે અને હરેક પાર્ટ્સને પ્રોપર રીતે ફિટિંગ કરવામાં આવતા હોય છે. મિત્રો, વિડીયો ગમતો રહે તો લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો ગાડીની અંદર, ચેનલની અંદર. અને ફિટિંગ માટે કસ્ટમરનો ખૂબ પ્રતિસાદ આપણને મળી રહ્યો છે, કસ્ટમરના ખૂબ રિપ્લાય આપણને મળી રહ્યા છે. તમારા ફોન ઘણા આવતા હોય છે, કસ્ટમરને માફી ચાહીએ છે. ઘણીવાર અમારી લાઇનનો છે લાઇન બીજી લે છે, ટેલિફોન લાઇન અમારી ખૂબ બીજી આવતી હોય છે, અમે તમને રિપ્લાય નથી આપી શકતા. પણ ક્યારે બી તમારી એક પણ રિંગ પડેલી છે તો અમારા ફોન તમને બીજે દિવસે કે ત્રીજે દિવસે પણ તમારામાં કોલ આવશે અને તમારો જે રિપ્લાય જે છે તમને જરૂર મળશે. તો મિત્રો, લાઇક કરતા રહો, શેર કરતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહો. GTV સ્માર્ટ CNG, ગોતા, અમદાવાદ.